જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, pushtimaharas channel પર ચાલતા આ પુષ્ટિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. શ્રી મહાપ્રભુજીના બીજા લાલ શ્રી ગુસાઈજીનો પ્રાગટ્ય ઉત્સવ નજીક આવી રહ્યો છે, તો આપણે શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે શ્રી ગુસાઈજીના જીવન ચરિત્ર પર સત્સંગ કરવાના છીએ, જેમાં શ્રી ગુસાઈજીની બાળ લીલાઓ તથા તેમના જીવનના યાદગાર પ્રસંગોનું રસપાન કરીશું, જેમાં તેમના શ્રી બાલકૃષ્ણલાલજી સાથેના કિસ્સાઓ, અષ્ટસખાઓ સાથેના પ્રસંગો વગેરે. તો હવેના સત્સંગમાં આપને ખૂબ જ આનંદ આવવાનો છે અને આપ હવેના સત્સંગના વિડીયો ચૂકી ન જાઓ તે માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, એટલે આપણા વિડીયોની તમને તુરંત જાણ થઈ જાય. અને વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં મને જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેથી હું માનીશ કે આપ સુધી મારો આ સત્સંગ પહોંચી રહ્યો છે. તો ચાલો હવે આજના સત્સંગની શરૂઆત કરીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વિઠ્ઠલનું વય 1 વર્ષનું થયું છે. તેમને ખેલવા માટે વિવિધ રમકડા આપવામાં આવે છે. રમકડામાં હાથી, ઘોડા, મોર, પોપટ, શ્રી કૃષ્ણનું સ્વરૂપ, ગાય એમ અનેક રંગબેરંગી રમકડા છે. ક્યારેક ભાખોડિયા ભરતા, ક્યારેક ડગમગ ડગમગ કરતા નાનકડા ડગ ભરતા શ્રી વિઠ્ઠલ વિવિધ રમકડાની વચ્ચે ખેલતા શ્રી કૃષ્ણના સુંદર સ્વરૂપને પોતાના નાનકડા કોમળ હસ્તમાં પકડે છે, નિરખે છે અને ખડખડાટ હસે છે. ક્યારેક રમકડાની સફેદ ગાયને પોતાની સામે મૂકી સાચી ગાયના શરીર પર પ્રેમથી હાથ ફેરવતા હોય તેમ ખીલોનાની ગાય પર કોમળ શ્રીહસ્ત ફેરવે છે, વહાલથી બુચકારે છે અને તેના ગળે પોતાની બે નાનકડી ભુજાઓને લપેટી વહાલ કરે છે. ક્યારેક પિતૃચરણના ગ્રંથો પાસે પહોંચી જાય છે. નાનકડી પોથી પોતાના બે હસ્તમાં પકડી પલાઠીવાળી બેસી જાય છે અને પિતૃચરણની જેમ વાંચવાનો સુંદર પ્રયત્ન કરે છે. શ્રી વિઠ્ઠલની બાળ લીલાઓને માતા સસ્મિત નેત્રે નિહાળે છે. પિતા પ્રેમથી શ્રી વિઠ્ઠલને પોતાની ગોદમાં બેસાડી ખેલાવે છે. વૈષ્ણવો બાળ વિઠ્ઠલની બાળ લીલાના કૌતુકોનો આનંદ માણે છે. શ્રી વિઠ્ઠલનું વય હવે 3 વર્ષનું થયું છે. રામનવમીનો દિવસ છે. આજે શ્રી વિઠ્ઠલના ચૌલ સંસ્કાર થયા. આપના મસ્તક પરના કેસ સૌ પ્રથમવાર ઉતારવામાં આવ્યા. કેશ વિનાનું તેજસ્વી મસ્તક સૂર્યના કિરણોમાં ચમકે છે. શ્રી વિઠ્ઠલને સ્નાન કરાવી સુંદર કેસરી વસ્ત્ર ધરાવવામાં આવ્યું. લલાટમાં કસ્તુરીનું તિલક કરવામાં આવ્યું. મસ્તક પર ચંદનનો લેપ કરવામાં આવ્યો. શ્રી વિઠ્ઠલ હવે મંદ મંદ સ્વરે મધુરતાથી બોલે છે.
શ્રી વલ્લભે વિચાર કર્યો, શ્રીમદ ભાગવતમાં પ્રહલાદજીના પ્રસંગમાં આજ્ઞા છે, ધર્મનું આચરણ બાલ્યાવસ્થાથી જ થવું જોઈએ. બાળપણમાં સિંચેલા સંસ્કારો જીવનભર સુદૃઢ રહે છે. બાળક નવ અંકુરિત કોમળ વેલી જેવું છે. તેને જ્યાં ચઢાવવામાં આવે ત્યાં તે વેલી સરળતાથી ચઢે છે. માટે બાળકની નિર્દોષ કોમળ મનોવૃત્તિને લૌકિક ખેલકૂદમાં યોજવાને બદલે શ્રી નંદનંદન પ્રત્યે વાળવી જોઈએ. શ્રી વલ્લભને યાદ આવ્યું, લાલનના પ્રાગટ્ય પહેલા વ્રજમાં ગયા હતા ત્યારે શ્રીમદ ગોકુલથી રમણ રેતી તરફ જતા માર્ગમાં કર્ણવેધ કૂપ આવેલો. તે કૂપમાં સ્નાન કરતા ડૂબકી મારી જ્યારે બહાર પધાર્યા ત્યારે આપની જનોઈ સાથે વીંટળાઈને શ્રી બાલકૃષ્ણજીનું ખૂબ જ નાનકડું સ્વરૂપ પણ બહાર પધાર્યું હતું. જાણે એ સ્વરૂપ તે વખતે આપને સંકેત કરી રહ્યું હતું કે આપના લાલન તરીકે હું આપને ત્યાં પધારીશ, અમે બંને પરસ્પર સાથે ખેલીશું. શ્રી વલ્લભે ગોખલામાંથી શ્રી બાલકૃષ્ણજીનું એ સ્વરૂપ પોતાના શ્રીહસ્તમાં પધરાવ્યું. ત્યાં શ્રી વિઠ્ઠલ રમતા રમતા નાનકડા શ્રી વિઠ્ઠલ નાનકડી ધોતી બંડીમાં શોભાયમાન હતા. તેમણે શ્રી વલ્લભને પૂછ્યું, તાતજી, આ કોણ છે? આપ શ્રી કહે, લાલન, આ આપણા પ્રભુ છે. શ્રી વિઠ્ઠલ કહે, તાતજી, એમનું નામ શું છે? એમનું નામ શ્રી બાલકૃષ્ણજી. તાતજી, એ મારી સાથે ખેલશે? હા લાલન, તમે તેમને ખૂબ વહાલ કરજો, તેમની સાથે ખેલજો. હું તમારા માતાને કહું છું, તેમને ભોગ ધરવા માટે તેઓ તમને દરરોજ એક નંગ આપશે. તમે પ્રભુને ભોગ ધરજો. શ્રી વિઠ્ઠલ ખૂબ રાજી થયા. તાતજીના શ્રીહસ્તથી શ્રી ઠાકોરજીનું સ્વરૂપ પોતે પધરાવી લીધું. પોતાના ડાબા શ્રીહસ્તથી સ્વરૂપને પધરાવી જમણા શ્રીહસ્તથી સ્વરૂપને વહાલથી સ્પર્શ કરે છે. બે કપોલને સ્પર્શ કરતા પૂછે છે, પ્રભુ, તમારી મૈયાએ તમને આ લાડુ આપ્યો છે, એ આમ પકડીને કેમ બેઠા છો? ભૂખ નથી લાગી? શ્રી વિઠ્ઠલના આવા બાલભાવના વચનો સાંભળી શ્રી વલ્લભ મંદ મંદ સ્મિત કરી રહ્યા છે. એક દિવસ શ્રી વિઠ્ઠલે શ્રી બાલકૃષ્ણજીને મંગલ ભોગમાં એક ઠોર ભોગ ધર્યો. તેમને યાદ આવ્યું કે તાતજીએ આજ્ઞા કરી છે, પ્રભુને ભોગ ધરીએ ત્યારે આંખો મીંચી દેવી, પ્રભુ આરોગતા હોય ત્યારે દર્શન કરવા નહીં. શ્રી વિઠ્ઠલે નેત્રો મીચી દીધા, પણ બાલ સહજથી તેમને થયું કે કાલે એકાદશીનો ઉપવાસ હતો, આજે ઠાકોરજી આખું ઠોર આરોગી જશે તો? મીચેલા નેત્રો સહેજ ખોલી તેમણે પ્રભુ સામે જોયું. શ્રી બાલકૃષ્ણજી પોતાના શ્રીહસ્તમાં ઠોર પકડી સાક્ષાત આરોગી રહ્યા હતા.
શ્રી વલ્લભના નેત્રો ખુલી ગયા. તેમણે પોતાનો જમણો શ્રીહસ્ત લંબાવ્યો અને કહ્યું, ઓહો, એવું નહીં ચાલે હો, તમે આખું આરોગી જાઓ તો હું ભૂખ્યો રહું. પ્રભુ મંદ મંદ સ્મિત કરવા લાગ્યા. શ્રી વિઠ્ઠલ મૂંઝાયા. તેમણે કહ્યું, ચાલો એમ કરો, અડધો ઠોર આપનો અને અડધો ઠોર મારો. શ્રી બાલકૃષ્ણજીએ ડાબા શ્રીહસ્તનો અંગૂઠો બતાવ્યો. શ્રી વિઠ્ઠલ ખીજાઈ ગયા. શું આપ મને જરા પણ નહીં આપો? હું આપને આખો ઠોર નહીં આરોગવા દઉં. તેમણે ઠોર ખેંચવા માંડ્યો. પ્રભુએ પણ ઠોરની પકડ મજબૂત કરી. બંને વચ્ચે ખેંચતાણ ચાલતી હતી. ત્યાં શ્રી વલ્લભ સ્નાન કરીને સેવામાં પધાર્યા. સાથે હર્ષાનીજી પણ હતા. બંને સ્વરૂપોની આ બાલચેષ્ટા જોઈ આપ પ્રસન્ન થયા. ક્ષણવાર આપ મૌન ધારણ કરી ઊભા રહ્યા. પછી આપે આજ્ઞા કરી, શ્રી વિઠ્ઠલ, તમે શ્રી બાલકૃષ્ણજીને જીતી શકશો નહીં. તેઓ પ્રભુ છે, તેઓ લડવૈયા ઠાકુર છે. આ ખેંચતાણ કરવાથી તમને અડધો ઠોર મળશે નહીં, ઝઘડાનો અંત આવશે નહીં. એ ઠોર એમને જ આરોગવા દો. આજથી તમને ભોગ ધરવા માટે બે ઠોર આપીશું. શ્રી વલ્લભે પ્રભુના કોમળ કપોલને સ્પર્શ કરી વિનંતી કરી, લાલન, ભગવાન અને ભક્ત લડતા નથી હો. આજથી એક ઠોર તમારો અને એક ઠોર વિઠ્ઠલનો. શ્રી વલ્લભની આ આજ્ઞા સાંભળી શ્રી બાલકૃષ્ણજી અને શ્રી વિઠ્ઠલ ખડખડાટ હસવા લાગ્યા અને પરસ્પરને જમણા હસ્તનો અંગૂઠો બતાવી આમાં પોતે જીત્યા હોય તેવો આનંદ પ્રગટ કરવા લાગ્યા. બોલીએ શ્રી વિઠ્ઠલેશ પ્રભુ કી જય. શ્રી વિઠ્ઠલ 8 વર્ષના થયા. રામનવમીનો શુભ દિન આવ્યો. શ્રી વલ્લભે તેમને કાશીમાં જનોઈ આપી, ગાયત્રી મંત્રની દીક્ષા આપી અને બ્રહ્મ સંબંધ કરાવ્યું. વિઠ્ઠલ, હવે તમે બ્રહ્મચર્યાશ્રમમાં પ્રવેશ કરો છો. આજથી તમારા વિદ્યાભ્યાસની શરૂઆત થશે. સૌપ્રથમ હું જ તમને વિદ્યાભ્યાસ કરાવીશ. શ્રી વલ્લભે તેમને 4 વેદનો અભ્યાસ કરાવ્યો. વિઠ્ઠલ, ભગવત કૃપાએ મને 3 વિશિષ્ટ વિદ્યાની પ્રાપ્તિ થઈ છે. તેમાં એક છે જ્યોતિષશાસ્ત્ર, બીજી છે સંજીવની વિદ્યા, જેનાથી મૃત વ્યક્તિને પુનર્જીવન મળી શકે, અને ત્રીજી છે અવધારણ વિદ્યા. જે કંઈ વાંચવા અને સાંભળવામાં આવે તે બધું વિના પ્રયાસે હંમેશ માટે યાદ રહી જાય. તમારો સુંદર વિદ્યાભ્યાસ જોઈ હું ઘણો પ્રસન્ન થયો છું. તેથી આ ત્રણેય વિશિષ્ટ વિદ્યાઓ હું તમને વારસામાં શીખવીશ. શ્રી વલ્લભે વિઠ્ઠલેશને કાશીમાં શ્રી માધવ સરસ્વતી નામના વિદ્વાનની પાઠશાળામાં મોકલ્યા.
ત્યાં ગુરુજી અભ્યાસ કરાવી રહે એટલે શિષ્યોને આજ્ઞા કરતા, આજે તમે શીખેલો પાઠ બેઠા બેઠા તૈયાર કરો. પરંતુ શ્રી વિઠ્ઠલેશ બીજા શિષ્યોની સાથે પોતાનો પાઠ તૈયાર કરવા બેસતા નહીં. તેઓ ક્યારેક ગંગાજીમાં તરવા દોડી જતા, ક્યારેક કાશીના અખાડામાં મલ્લકુસ્તી ખેલવા જતા, તો ક્યારેક ઘોડેસવારી કરવા ઉપડી જતા. તેમને ઘોડેસવારીનો પણ ભારે શોખ હતો. ગુરુજી, અમે બધા દરરોજ આપે આપેલો પાઠ તૈયાર કરવા બેસીએ છીએ, પરંતુ વિઠ્ઠલેશ કદી અભ્યાસ કરવા બેસતા નથી. દરરોજ રમવા ચાલ્યા જાય છે. આશ્રમના મુખ્ય વિદ્યાર્થીઓએ ગુરુજીને ફરિયાદ કરી. ગુરુજીએ તેમને બોલાવી ઠપકો આપ્યો, વિઠ્ઠલ, મારા જાણવામાં આવ્યું છે કે તમે તમારો પાઠ તૈયાર કરતા નથી. આખો દિવસ રમ્યા કરો છો એ ઠીક નથી. તમારા પિતાજીને ફરિયાદ કરવી પડશે. શ્રી વિઠ્ઠલ કહે, ગુરુજી, મને આપના શીખવેલા બધા પાઠ મોઢે છે. આપ મને કોઈ પણ પ્રશ્ન પૂછો, આપની કસોટીમાં હું અનુત્તીર્ણ થાવ તો આપ જરૂર મારા પિતૃચરણને ફરિયાદ કરજો. ગુરુજીના બધા જ પ્રશ્નોના શ્રી વિઠ્ઠલેશે સચોટ જવાબ આપ્યા. ગુરુજી તેમની બુદ્ધિ, તેમના જ્ઞાન અને તેમની યાદ શક્તિથી ઘણા પ્રસન્ન થયા. શ્રી વિઠ્ઠલેશ ગુરુજીને દર્શન કરી મલકાતા મલકાતા રમવા ચાલ્યા ગયા. ગુરુજી વિચારમાં પડી ગયા, આ બાળક તેના પાઠ તૈયાર કરવા બેસતો નથી, છતાં તેને બધું જ આવડે છે. અરે, જે વિષય મેં નથી શીખવ્યો તેના પણ તેણે કેટલા સુંદર જવાબ આપ્યા. આનું કારણ શું હશે? તેઓ વિચાર કરતા કરતા ખૂબ અકળાયા. રાત્રે સૂઈ ગયા, પણ ચેન પડતું નથી. પાછલી રાત્રે તેમની આંખ મળી. સ્વપ્નમાં તેમને શ્રી કાશી વિશ્વનાથજીએ દર્શન આપ્યું. કહ્યું, માધવ, તું નકામો અકળાય છે. શ્રી વિઠ્ઠલેશ કોઈ સામાન્ય બાળક નથી. તેઓ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. તેમના પ્રાગટ્ય પૂર્ણે ચરણાટમાં શ્રી વલ્લભાચાર્યજીની પર્ણકુટીમાં સારસ્વત કલ્પની જેમ દરરોજ દેવતાઓ તેમની સ્તુતિ કરતા હતા. તે સ્તુતિનો મધુર અવાજ તેમના અનેક સેવકોને પણ સંભળાતો હતો. માધવ, જ્યારે તેમનું પ્રાગટ્ય થયું ત્યારે તેમના દર્શન કરવા સારસ્વત કલ્પની જેમ હું પણ જોગીનું રૂપ લઈને ગયો હતો. મેં પલનામાં ઝૂલતા શ્રી વિઠ્ઠલેશના દર્શન કરી તેમની સમક્ષ ડમરું વગાડ્યું હતું. નૃત્ય કરી શ્રી વિઠ્ઠલેશને રીઝવ્યા હતા અને અનેક રમકડાથી ખેલાવ્યા હતા. સારસ્વત કલ્પમાં શ્રી યશોદા મૈયાએ મને પ્રભુના દર્શન કરાવવાની આનાકાની કરી હતી, પરંતુ અહીં ચરણાટમાં શ્રી મહાપ્રભુજીના માતાજીએ મને પ્રેમથી દર્શન કરાવ્યા હતા. મેં ધરાઈ ધરાઈને તેમના દર્શન કર્યા હતા, માટે તમે જરાય અકળાશો નહીં.
માધવ, પરબ્રહ્મ પરમાત્મા જેમ સાંદીપની ઋષિને ત્યાં વિદ્યાભ્યાસ માટે ગયા હતા તેમ તેઓ તમારે ત્યાં પધાર્યા છે. તમારું ગુરુ તરીકેનું ગૌરવ વધારવા પધાર્યા છે. માટે તમે અકળાશો નહીં. તમારું અહોભાગ્ય માની તેમની સાથે વિનયપૂર્વક કરજો. પોતાના ઈષ્ટદેવની આ આજ્ઞા સાંભળી શ્રી માધવ સરસ્વતી ખૂબ પ્રસન્ન થયા. તેઓ હર્ષથી નાચવા લાગ્યા. પોતાની પર્ણકુટીમાંથી બહાર નીકળી જે પર્ણકુટીમાં શ્રી વિઠ્ઠલેશ પોઢ્યા હતા ત્યાં જઈ તેમના ચરણોમાં ભક્તિભાવથી મસ્તક નમાવ્યું અને વાત્સલ્ય ભાવથી તેમના વાંકડિયા કેશમાં હાથ ફેરવ્યો. શ્રી વિઠ્ઠલેશ 6 મહિનામાં ગુરુજી પાસેથી બધી વિદ્યા પ્રાપ્ત કરી ચૂક્યા. ગુરુજીએ પ્રેમથી તેમને વિદાય આપી. એક વખત શ્રી વિઠ્ઠલેશ શ્રી વલ્લભની સાથે વ્રજમાં ગયા હતા. ગોકુલમાં મુકામ હતો. તેઓ સવારે શ્રી યમુનાજીમાં સ્નાન કરી પાછા આવતા હતા. પાછા આવતા આવતા શ્રી વ્રજરાજની મધુર લીલાનું અનુસંધાન થતાં તેમના મુખમાંથી અનાયાસે સંસ્કૃત ભાષામાં સુંદર ગીત વહેવા લાગ્યું. તેઓ મંદ મધુર સ્વરે ગાતા હતા. વ્રજરાજ વિરાજત ઘોષવરે, વર્ણ્ય મનોહર રૂપ ધરે. તેઓ ગીત ગાતા ગાતા મુકામ પર આવ્યા. તેમણે પિતૃચરણને વિનંતી કરી, તાતજી, આજે સ્નાન કરીને આવતા માર્ગમાં અનાયાસે એક ગીત જીભ પર ભગવત કૃપાએ રમવા લાગ્યું છે. આપ આજ્ઞા કરો તો શ્રવણ કરાવું. ખુશીથી શ્રી વિઠ્ઠલેશે પિતૃચરણની સન્મુખ તે ગીત ગાયું. તે સાંભળી શ્રી વલ્લભ ખૂબ પ્રસન્ન થયા. આપે આજ્ઞા કરી, વિઠ્ઠલ, તમારા પર જરૂર ભગવત કૃપા થઈ છે. મોટા ભાઈ, તાતજી દરરોજ શ્રીમદ ભાગવત વાંચે છે, અનુકૂળતાએ પારાયણ પણ કરે છે. વારંવાર એકનો એક ગ્રંથ કેમ વાંચતા હશે? શ્રી વિઠ્ઠલે પોતાના મોટા ભાઈને કહ્યું. શ્રી ગોપીનાથજીએ કહ્યું, વિઠ્ઠલ, શ્રીમદ ભાગવત સાક્ષાત શ્રીનાથજીનું નામ સ્વરૂપ છે. એમનું દરરોજ પારાયણ કરવું જોઈએ. મેં પણ નક્કી કર્યું છે કે આવતીકાલથી હું પણ શ્રીમદ ભાગવતનું પારાયણ કરીશ. શ્રીમદ ભાગવતમાં 18,000 શ્લોકો છે. તે પૂરા કર્યા પછી જ ભોજન કરીશ. શ્રી વિઠ્ઠલ કહે, મોટા ભાઈ, 18,000 શ્લોકોનો પાઠ કરતા કેટલો સમય લાગે? મોટાભાઈ કહે, વિઠ્ઠલ, 3-4 દિવસ તો થઈ જ જાય હો.
ઓહો મોટા ભાઈ, તમે 3-4 દિવસ સુધી બિલકુલ ભોજન નહીં કરો? હું પણ તમારી સાથે પાઠ કરવા બેસીશ, પણ મારાથી આટલો લાંબો પાઠ ન થાય. મોટા ભાઈ, મને તો શ્રી કૃષ્ણની લીલાઓમાં વિશેષ આનંદ આવે છે, એટલે હું શ્રી ભાગવતના દસમ સ્કંધનો પાઠ કરીશ. તે પૂરો કર્યા પછી જ ભોજન કરીશ. સવારે બેસી જઈશ એટલે સાંજ સુધીમાં દસમ સ્કંધનો પાઠ પૂરો થશે, ખરું ને? હા વિઠ્ઠલ. બીજા દિવસથી અડેલમાં પર્ણકુટીની બહાર સામસામે આવેલા બે વૃક્ષોની છાયામાં શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલેશ આસન બિછાવી પોથી લઈ બિરાજી ગયા. ભોજનનો સમય થયો. માતાજીએ હાક મારી, ચાલો ભોજન કરવા. બંને ભાઈ ઉઠ્યા નહીં, કાંઈ બોલ્યા નહીં. માતાજી રાહ જોઈ જોઈને થાકી ગયા. સાંજે શ્રી વિઠ્ઠલેશે પાઠ પૂરો કર્યો ત્યારે તેમણે માતાજીને કહ્યું, અક્કાજી, અમે ગઈકાલે બંને ભાઈઓએ વ્રત લીધું છે. શાનું વ્રત બેટા? અક્કાજી, મોટા ભાઈ શ્રીમદ ભાગવતનો સંપૂર્ણ પાઠ પૂરો કર્યા પછી જ ભોજન કરશે અને હું દસમ સ્કંધના પાઠ પૂરો કરીને ભોજન કરીશ. હું તો રોજ સાંજે જ ભોજન કરીશ. મોટા ભાઈને 3-4 દિવસ લાગશે. બેટા, તમે બંને હજી બાળક છો. આવું આકરું વ્રત તમને કેવી રીતે નભે? અક્કાજી, પિતાજીની આજ્ઞા છે, વ્રત એટલે વ્રત. લીધા પછી વ્રત ભંગ ન થાય. તમે રોજ કહો છો કે આપણું ધાર્યું કંઈ થતું નથી, બસ પ્રભુનું ગુણગાન અમારે ગાવું છે, એનો આનંદ લેવો છે, એમની લીલાઓનું રટણ કરવું છે. પ્રભુ અમારું વ્રત અવશ્ય નભાવશે. માતાજી મનમાં પ્રસન્ન થયા, પણ તેમને ઉચાટ થવા માંડ્યો. આ કુમળા બાળકો આટલો લાંબો સમય ભૂખ્યા રહે તો તેમને મૂકીને હું પણ કેવી રીતે ભોજન કરું? થોડાક સમય પછી શ્રી વલ્લભ અડેલ પધાર્યા. માતાજીએ ફરિયાદ કરી. શ્રી વલ્લભે બંને બાળકોને બોલાવ્યા અને આજ્ઞા કરી, બેટા, તમારા માતાજીએ તમે લીધેલા વ્રતના સમાચાર મને આપ્યા છે. તમારા વ્રતથી હું બહુ પ્રસન્ન છું, પરંતુ તમારું વ્રત નભે અને તમારા માતાજીને પણ મુશ્કેલી ન પડે એવો એક માર્ગ મેં તમારા માટે વિચાર્યો છે. સમગ્ર ભાગવતના સારરૂપ શ્રી પુરુષોત્તમ સહસ્ત્ર નામ નામનો આ ગ્રંથ ભગવત કૃપાએ મારાથી લખાયો છે. તેમાં ભગવાનના નામાત્મક સ્વરૂપના 1000થી વિશેષ નામો છે. તે સમગ્ર શ્રીમદ ભાગવતના સારરૂપ છે. તેનો પાઠ કરવાથી સમગ્ર શ્રીમદ ભાગવતના 18,000 શ્લોકોના પાઠનું ફળ પ્રાપ્ત થશે.
ગોપીનાથ, તમે આવતીકાલથી શ્રી પુરુષોત્તમ સહસ્ત્રનામ પાઠ કરો. તાતજી, આપની આજ્ઞા માથે ચડાવું છું. વિઠ્ઠલ, દસમ સ્કંધમાં ભગવાન શ્રી કૃષ્ણની ત્રણ પ્રકારની લીલાઓનું નિરૂપણ છે. બાળલીલા, પ્રૌઢલીલા અને રાજલીલા. આ ત્રણેય લીલાઓ દસમ સ્કંધના 90 અધ્યાયમાં છે. તેના સારરૂપ ત્રિવિધ નામાવલી ગ્રંથની ભગવત કૃપાથી રચના થઈ છે. તમે દરરોજ તેનો પાઠ કરજો. તેના પાઠથી શ્રી દસમ સ્કંધના પાઠનું ફળ તમને પ્રાપ્ત થશે. તે ફળ છે પ્રભુમાં સ્નેહ, આસક્તિ અને વ્યસન. બાળલીલાની નામાવલીના પાઠથી શ્રી નંદનંદનમાં સ્નેહ થશે. પ્રૌઢલીલાની નામાવલીના પાઠથી શ્રી નંદનંદનમાં આસક્તિ વધશે અને રાજલીલાના પાઠથી શ્રી નંદનંદનમાં વ્યસન સિદ્ધ થશે. શ્રી વિઠ્ઠલ કહે, તાતજી, જેવી આપની આજ્ઞા. શ્રી વિઠ્ઠલેશે આજીવન ત્રિવિધ નામાવલીનો પાઠ કર્યો. વૈષ્ણવો, SHREE GUSAIJI ચરિત્રના બીજા પ્રસંગો આપણે હવે પછીના વિડીયોમાં સાંભળીશું. અત્યારે સત્સંગમાં વિરામ લઈએ. શ્રી વલ્લભાધીશ કી જય.